એક બટન દબાવો એટલે સીધી આ ફિરકી ચાલુ થઈ જાય. બરાબર. આ કેટલા? આ બધી નવી પતંગો આવેલી અત્યારે આજે આ ચેક. તો શું કે પબ્લિક, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, નવા vlog માં. તમારા માટે મસ્ત વિડીયો લઈને આવી ગયો છું અત્યારે. મકરસંક્રાંતિ નજીક આવે છે એટલે મને એમ થયું કે ચાલો એક વિડીયો બનાવી નાખું પતંગ માટેનો. પબ્લિકની કોમેન્ટ પણ આવતી હતી કે ક્યારે વિડીયો બનાવો છો, તો તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયો છું. અને અત્યારે ક્યાં છું? પ્રિન્સ પતંગ સ્ટોલમાં છું. તો બતાવી તમને અંદર જઈને આ વખતે કેવી નવી વેરાયટી આવી છે એ બધું બતાવું તમને વિડીયોમાં. એટલે વિડીયો આખો જોજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો વિડીયો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મારી સાથે બતાવું તમને અંદર જઈને. જે આ જોઈ શકો છો બધી પતંગો, અને એના નીચે અહીંયા ભાવ પણ લખેલા છે પતંગના. આપણે ભાઈ સાથે વાત કરીને પૂછશું કે આ વખતે નવું શું છે, નવું માર્કેટમાં પતંગ ને દોરાનું બધું પૂછી લે કેવું નવું આવેલું છે આ વખતે માર્કેટમાં અને કઈ રીતનો ભાવ છે બધું તમે જોઈ શકો. જેમ કે આ બધી નવી પતંગો આવેલી અત્યારે. આજે આ ચેક્સવાળી દેખાય, ચેસ ટાઈપની. પછી આ સાઈડ નવી ઓલી આ પેલી ઝાલરવાળી આવતી, અને જે આ બાજની જે કાપડની આવે. તો આ વખતે ઘણું બધું આમ નવું આવેલું છે. તો એ પ્રમાણે જેમ કે ફિરકી પણ નવી આવેલી છે. તો આપણે ભાઈ સાથે વાત કરીને પૂછશું કે આ વખતે ભાવ શું છે ને નવું શું શું આવેલું છે એ પ્રમાણે. તો મોટા ભાઈ, આ વખતે નવું શું આવેલું છે બાળકો માટે અને મોટાઓ માટે?
અત્યારે બાળકો માટે આ આવેલું છે, ફેન્સી પતંગ છે, ઓટોમેટિક કરશે, પવન આવશે ઓટોમેટિક.
બરાબર. અને આ કેટલાની આવે અત્યારે?
અત્યારે આની પ્રાઇસ છે સો રૂપિયા.
એક પીસના સો રૂપિયા.
હા,
બરાબર. કે તો પબ્લિક તમે જે જોઈ શકો આ નાના બાળકો માટેની પતંગ છે અને આના છે સો રૂપિયા છે, જે બાળકો આનાથી મનોરંજન કરી શકે એવું એ બહુ મસ્ત છે. પછી આ રોકેટમાં નવું. બરાબર. આમની શું કિંમત છે?
હા, સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા. તો સિત્તેરમાં પાંચ નંગ આવી જાય ને?
હા,
બરાબર. તો તમે જે આ પતંગ જોઈ શકો આ સિત્તેર રૂપિયાની છે, બહુ મસ્ત પતંગ છે. અને આ સિત્તેરની પાંચ આવી જાય એટલે બહુ સારી ક્વોલિટીની છે. તમે જોઈ શકો છે.
આ વર્ષે આ નવું આવેલું છે
આ નવું આવેલું છે આ વખતે. બરાબર છે. અને આમની શું પ્રાઇસ છે?
અને એંસી રૂપિયા.
એંસી રૂપિયાની. તો મોટા ભાઈ, આપણે તમારે ત્યાંથી પતંગ કેટલાથી અને કેટલા સુધી આપણે પતંગ મળી જાય?
આપણે પ્લાસ્ટિકમાં દસ રૂપિયાથી ચાલુ થાય છે, સિત્તેર રૂપિયા સુધીની છે આપણી પાસે.
બરાબર બરાબર. તો પબ્લિક દસ રૂપિયાથી ચાલુ થાય તે સિત્તેર સુધી તમને પતંગ મળી જાય.
થી ચાલુ થઈ જાય. હા,
જેવી પછી જેવી પતંગની સાઈઝ એવા ભાવ. ટૂંકમાં દસ રૂપિયાથી અહીંયા પતંગનો ભાવ ચાલુ થઈ જાય અને સિત્તેર જેવી વેરાયટી એવા અલગ અલગ ભાવ છે. તો મોટા ભાઈ, આપણે જે આગળ તો જે પ્લાસ્ટિકની પતંગ જોઈએ, અત્યારે આ જે કાગળની છે એમાં શું ભાવ છે ને ક્યાં સુધી આ પતંગના ભાવ છે કાગળમાં?
આપણે પચીસ રૂપિયાથી ચાલુ થઈ જાય છે.
બરાબર, આ વ્હાઈટ પતંગ.
હા, પચીસથી લઈને બસો સુધીનો આપણી પાસે પંજો છે.
હા હા, બરાબર. તો જો પબ્લિક તમે જે જોઈ શકો આ પતંગ અત્યારે જે આ અત્યારે જે જોઈ રહ્યા છે આ કાગળની વેરાયટી આ કે, અને કાગળની પતંગ જે પચીસથી ચાલુ થઈ હતી છે ભાઈ બસો રૂપિયા સુધીનું કહે કે ભાઈ બસો સુધીની અલગ અલગ વેરાયટીની અલગ અલગ પતંગ છે. અને અત્યારે જે જોઈએ પચીસ રૂપિયા, ટૂંકમાં પચીસ રૂપિયાથી ચાલુ થઈ હતી બસો રૂપિયા સુધી તમને પતંગ અહીંથી મળી જાય. બાકી તમે જે જોયું આગળ વિડીયોમાં તમને બતાવી દીધું છે કે ટોટલી ફૂલ સ્ટોક પતંગનો છે. અને એકવાર મુલાકાત લેજો સ્ટોલનો, અહીંયા આવશો એટલે તમને પતંગ જોવા મળશે અલગ અલગ નવી, જેમ કે આ અત્યારે આ લાઇનમાં તમે જોઈ શકો છો એ બધી પતંગ. તો પબ્લિક અત્યારે તમે જે પતંગ બતાવીએ છીએ એ બધી અત્યારે નવી વેરાયટી છે અત્યારે ટૂંકમાં લેટેસ્ટ. અને હવે આપણે ભાઈને પૂછ્યું કે દોરામાં ફિરકીમાં કયું નવું છે, તો આપણે એમની સાથે વાત કરી લઈએ કે દોરામાં જે નવું આવેલું હોય એ. તો દોરામાં કંઈ નવું આવેલું એ બતાવો.
બધા ગોલ્ડ છે.
અચ્છા, આ યોદ્ધા ગોલ્ડ, બરાબર. કેટલા તારનો આવે ને કેટલા મીટર આવે જરા કહેજો ને.
નવ તારનો દોરો આવે છે ને નવસો મીટર આવે છે.
બરાબર, આ અચ્છા, હા હા. અને આમની શું પ્રાઇસ છે?
આની ચારસો ચાલીસ રૂપિયા.
ચારસો ચાલીસ રૂપિયા, બરાબર. તો પબ્લિક આ દોરો તમે જોઈ શકો છો જે નવ તાર કીધા ને, નવ તારનો આવે અને કેટલી કિંમત આની?
ચારસો ચાલીસ.
ચારસો ચાલીસ રૂપિયા. તો એક આ માર્કેટમાં યોદ્ધા ગોલ્ડ નવું આવેલું છે, તો આ પણ જોરદાર છે. તો મોટા ભાઈ આ યોદ્ધા સિવાયની કોઈ બીજી નવી ફિરકી આવેલી હોય તો જરા કહી કહેજો.
આપણે શ્રી હરિ છે, પછી સેવન સ્ટાર છે,
બરાબર, આ શ્રી હરિ આવેલી છે, બધા બરાબર. આ સેવન સ્ટાર યોદ્ધા, હા હા બરાબર.
યોદ્ધા
એક હા આ વ્હાઈટ બ્લેક એન્ડ વ્હાઈટ યોદ્ધા એ પણ નવું આવેલું છે માર્કેટમાં. શ્રી હરિ એ પણ નવું આવેલું છે. આમની પ્રાઇસ કેટલી છે શ્રી હરિની ભાઈ?
ચારસો ચાલીસ રૂપિયાની.
આના ચારસો ચાલીસ છે. બધાના ચારસો ચાલીસ કે અલગ અલગ છે?
ના ના ના, બધી
તો ભાઈ અલગ અલગ છે. તમે અહીંયા આવતા હોય તો કંઈ ભાવમાં થોડા ઘણો ફેરફાર થતો હોય છે, એટલે જે જોઈએ અત્યારે આના ચારસો ચાલીસ છે. અને પેલી આ સેવન સ્ટારની કેટલી કિંમત છે ભાઈ?
છસો પચાસ રૂપિયા. એ બે હજાર મીટર, બે હજાર મીટર.
આમની છસો પચાસ. આમાં કેટલા મીટર આવે? બે હજાર મીટર, બરાબર.
હા
તો આ ભાઈ કેમ કે આમાં બે હજાર બે હજાર મીટર આવે અને તાર કેટલા આવે?
હા, નવ તાર જ.
નવ તારની ફિરકી છે ભાઈ. તો આ વસ્તુ પણ જોરદાર છે. અને જેમ કે આ જોઈ, બરાબર.
એમાં નવ તાર પણ છે આપણી પાસે ને બાર તાર પણ છે.
તો તમારે જે જોઈએ મળી જાય અહીંયાથી, નવ તાર બાર તાર. ને ભાઈ આના સિવાય કંઈ બીજું નવું લેટેસ્ટમાં?
રીચ રોયલ છે, અત્યારે બે હજાર મીટરમાં છે અને કિંમત સાતસો રૂપિયા છે.
બરાબર. ના, આ કેટલા મીટર આવે? બે હજાર મીટરની, બરાબર.
બે હજાર મીટર,
આ એક નવી ફિરકી આવેલી છે ભાઈ, આનું નામ શું છે? રોયલ રોય. પછી એક આ નવું છે, કેવો કલરનો દોરો નીકળે ભાઈ આમાંથી?
નવરંગ.
નવરંગ. અચ્છા, આ નવરંગ ફિરકી છે અને બે હજાર મીટર આવી છે. અને કેટલા તારે આ?
આ બાર તાર.
બાર તારની ફિરકી છે આ ભાઈ, કે એમને આની કિંમત સાતસો રૂપિયા છે. આ પણ એક જોરદાર વેરાયટી છે. બાકી તમે જે જોઈ શકો તેમ કે બધી અહીંયા લાઇનમાં પડી જ છે, જ્યારે તમે અહીંયા સ્ટોલનો મુલાકાત લેવો એટલે તમને જોઈ લેશો.
આ આપણે માર્કેટમાં નવી ફિરકી આવેલી છે.
બરાબર બરાબર.
બટન દબાવીએ એટલે ઓટોમેટિક સેટ થાય.
આ ટૂંકમાં બટન દબાવીએ એટલે ચાલુ થઈ જાય.
આ બટન છે. હા,
અચ્છા, બરાબર. હા હા. આ કઈ છે ફિરકી, આનું નામ શું છે ભાઈ? એ આ સ્માર્ટ ફિરકી કરીને એમાં જે એક બટન આપે છે આપણે ઓટોમેટિક, તમારે કઈ ઉપાધિ નહીં દોરો વીંટવાનો, એક બટન દબાવો એટલે સીધી આ ફિરકી ચાલુ થઈ જાય. બરાબર. આ કેટલા મીટર આવે ભાઈ
આપણે આવે બે હજાર મીટર, નવ તારની આવે છે.
ને કેટલા તારની હોય આ? અચ્છા, આ બે હજાર મીટર ને નવ તારની બે. જો આ જે ઇલેક્ટ્રોનિક ફિરકી છે ઓટોમેટિક, તમારે દોરો વીંટવાની ઝંઝટ બંઝટ પૂરું, આમાં જ આ લઈ લ્યો એટલે કાંઈ ઘટે નહીં. અને આની શું પ્રાઇસ છે ભાઈ?
માર્કેટમાં એક એકવીસો રૂપિયા છે.
બરાબર, હા હા,
આપણી શોપેથી આપણે સોળસો પચાસ રૂપિયામાં પડી જશે.
બરાબર. તો પબ્લિક તમે જોઈ શકો છો આ ફિરકી અત્યારે આની બજારમાં બહુ ડિમાન્ડ અને વધારે કિંમતમાં મળે છે, એકવીસો રૂપિયા. પણ આ ભાઈ કહે કે અમારા સ્ટોલેથી આ કેટલામાં ભાઈ મળી જાય?
સોળસો પચાસ.
સોળસો પચાસમાં. તો પબ્લિક તમને આ મળી જશે, જે ઇલેક્ટ્રોનિક ફિરકી છે આખી ને આખી આ વખતે નવી વેરાયટી છે, જેમ જોઈ શકો તમે. નાના નાના બાળકો માટે કોઈ ફિરકી હોય તો એ જરાક બતાવો તો.
આ આપણે બધી બાળકો માટેની ફિરકી છે.
બરાબર છે. તો અત્યારે તમે જે જોઈ શકો પબ્લિક, આ અત્યારે બાળકો માટેની ફિરકી છે. આટલા ટૂંકમાં આમ બહુ હેવી દોરો તો ના હોય ને કે નુકસાન કરે બાળકોને?
કોઈ પણ જાતનો બાળકોને નુકસાન ન થાય એવો દોરો છે.
બરાબર, ટૂંકમાં એના મનોરંજન માટેની નાની નાની ફિરકી.
હા,
આની શું પ્રાઇસ છે બંનેની?
આને દસ રૂપિયા, નાના વીસ રૂપિયા.
બરાબર, દસ રૂપિયા. તો પબ્લિક જેમ તમે જોઈ શકો આ નાની ફિરકીના દસ રૂપિયા, નાના વીસ રૂપિયા છે, જે બાળકો માટે છે સ્પેશિયલ. બાકીની આ બધી મોટી ફિરકીઓ છે અત્યારે અહીંથી વાં સુધીની મેં તમને બતાવી આગળ. તો એક કસ્ટમર અત્યારે ખરીદી કરે છે, અમને પૂછીએ આપણે. ભાઈ તમે પતંગ કેવી લાગી અહીંયા સ્ટોલની?
પતંગ બધી મસ્ત જ છે.
બરાબર છે. તો આ વખતે કેવી ખરીદી કરવાના પતંગની ને જરાક કહો ને.
પતંગની ખરીદી જોરદાર કરવાના.
બરાબર, અચ્છા
અમે તો આ ટોપો પહેર્યું અહીંથી લીધો.
અચ્છા, આ સ્ટોલનો જ છે ટોપો અત્યારે લીધે.
હા, આ જ આપણા ભાવમાં થઈ ગયો.
બરાબર છે. તો પબ્લિક તમે જોઈ શકો આ એક કસ્ટમર આપણે મળ્યા એ અહીંથી અત્યારે ખરીદી કરે છે અમે. તો પબ્લિક તમે જોઈ શકો આ અત્યારે trending માં લે હાવજના જડબા જીડી નાખે એનું માસ આવી ગયું છે અત્યારે આપણા પતંગના સ્ટોલમાં. તો જોતું હોય તો આવી જ જાજો, અહીંયા પૂગી જાજો ભાઈ. બરાબર, પ્રિન્સ પતંગ સ્ટોલમાં હાવજના જડબા સીરી નાખે.
હાવજના જડબા સીવી નાખે અમારો હાવજ. માર્કેટમાં આપણે આ નવું છે બે ત્રણ વસ્તુ.
બરાબર, આ નવા માર્ક્સ હમણાં માર્કેટમાં આવ્યા છે, જે આ સસલાના છે ને પેલું એક આ કયું છે ભાઈ, એક આ ગોલ્ડન કલરનું છે જેગુઆર ટાઈપનું. બરાબર, અત્યારે આ નવા માર્ક્સ છે. પબ્લિક તમે જોઈ શકો અહીંયાથી એટલા માર્ક્સ બધાની નવા આવેલા, જાજો સ્ટોક છે ભાઈ પાસે અત્યારે નવા નવા માર્ક્સનો.
વાઇસમાં આપણી પાસે જાજી વેરાયટી.
આ બતાવી દે ને પેલા.
ઓલું ફૂલ વાળું
તો પબ્લિક તમે જોઈ શકો આ પપુડા અને ભાઈને પૂછ્યા ભાઈ આની શું કિંમત?
એકસો વીસ રૂપિયા આપણી પાસેથી.
આમના એકસો વીસ રૂપિયા.
હા, આપણી પાસે દસ રૂપિયાથી ચાલુ થઈ જશે છે, એકસો વીસ સુધીના પતંગના છે આપણે.
અચ્છા, દસ રૂપિયાથી ચાલુ છે. બરાબર, હા હા. તો તમે જે જોઈ શકો અહીંયાથી નાના પપુડાથી મોટા પપુડા છે, મોટી વેરાયટી સુધી છે, દસ રૂપિયાથી ચાલુ થઈ એકસો વીસ રૂપિયા સુધી.
હા
અને આ નીચે પડ્યું એ પપુડું જ છે કે કંઈ બીજું?
હા હા એ પપુડું જ છે.
બરાબર. આ આમની શું કિંમત છે?
અને એકસો વીસ રૂપિયા.
એકસો વીસ રૂપિયા. આ જે વગાડીને બતાવો ને. તો પબ્લિક તમે જોયો આનો અવાજ કેવો જોરદાર છે. આમાં ફૂંક ના મારવી પડે, ટૂંકમાં પાછળથી પ્રેસ કરીએ એટલે અવાજ કરે. બાકી આ બધા પપુડા તમે જોઈ શકો, ના ઉપર પણ એટલા બધા છે.
પછી આપણે
તો પબ્લિક મેં તમને અત્યારે જે પતંગ બતાવ્યા, દોરી પતંગ ને બધી જે બતાવી દીધા છે એ આપણે અહીંયા પ્રિન્સ પતંગ સ્ટોલ. અને ભાઈ આપણે એમની પાસે એડ્રેસ જાણી લઈએ. ભાઈ આનું એડ્રેસ જરાક કહી દેજો ને, આ સ્ટોલ ક્યાં આવેલો છે?
પ્રિન્સ પતંગ સ્ટોલ, ફુવારા ચોક, કેશોદ.
બરાબર, પ્રિન્સ પતંગ સ્ટોલ, ફુવારા ચોક, કેશોદ. જે કોઈને આવવું હોય તો આ એડ્રેસ છે, બરાબર. એવું હશે તો હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. ને બાકી આ જે તમને બતાવી દીધું એ ટોટલી પતંગનો અને દોરાનો સ્ટોક ભાઈ પાસે અત્યારે ફૂલ સ્ટોક હાજર જ છે, એટલે આવવાનું ખાસ ભૂલતા નહીં કોઈ. અહીંયા એડ્રેસ આપી દીધું છે તમને અને બહુ રિઝનેબલ પ્રાઇસમાં પતંગ અને ફિરકી દોરો બધું મળી જશે અહીંયાથી. ને વિડીયો શેર કરી દેજો, લાઇક કરી દેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળશું નવા વિડીયોમાં, નવા vlog માં. ને વિડીયો અહીંયા સુધી છે.